એસીબીની ટીમે અઠવા પોલીસ મથકના પીએસઆઈને 1 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યો હતો, જેને લઈને અન્ય ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. સુરતમાં ફરી એક લાંચિયા પોલીસ કર્મચારીને એસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે બનાસકાંઠાના ફરિયાદી પાસે ગુનો ન નોંધવા માટે સુરતની અઠવા પોલીસ મથકના પીએસઆઈ લલિત પુરોહિતે 3 લાખ રૂપિયાની માંગણી કરી હતી અને અંતે 1 લાખ રૂપિયામાં સમાધાન થયું હતું. જોકે ફરિયાદી લાંચના રૂપિયા આપવા માંગતા ન હોય બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ કરી હતી, જેને લઈને બનાસકાંઠા એસીબીની ટીમ દ્વારા સુરતના રેલવે સ્ટેશન સામે બિસ્મિલા હોટલ પાસે લાંચનું છટકું ગોઠવી 1 લાખની લાંચ લેતા પીએસઆઈ લલિત પુરોહિતને ઝડપી પાડતા અન્ય લાંચિયા પોલીસ કર્મચારીઓમાં આજે ફફડાટ જોવા મળ્યો છે.
બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના અવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સુરતના લાંચિયા પીએસઆઈને એસીબીની ટીમે લાંચની રકમ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હોય, જેને લઈને અન્ય લાંચિયા સરકારી બાબુઓમાં આજે ફફડાટ જોવા મળ્યો હતો. Bureau report, G 24 News.